નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે અમે આવી ગયા છે અમારા ખેતરમાં, કારણ કે ભાઈ થોડા દિવસ પહેલાં જે મગફળીયાના ગોળો પહેર્યા હતા, મગફળીઓના જે ગોળા પહેર્યા હતા એ જોવા માટે આવી ગયા છે કે ભાઈ મગફળીઓ કેટલી બહાર નીકળી છે. જો કે અમારા એરિયામાં તો અત્યારે હાલ વરસાદ નથી, તમારા એરિયામાં વરસાદ હોય તો ભાઈ મોકલો આ સાઈડ, કારણ કે અમારે વરસાદની બહુ જરૂર છે. ચલો ભાઈ આપણે જોઈએ કે ભાઈ અમારા ખેતરમાં મગફળીઓ કેવી રીતના ઉગી છે, કદાચ સુકાતી તો નથી ને ભાઈ. ચલો આપણે જોઈએ. તો મિત્રો અત્યારે હું ખેતરમાં જોઈ રહ્યો છું, જો કે ખેતરમાં અત્યારે મગફળીઓ સારી એવી ઉગી ગઈ છે. જો કે અત્યારે વરસાદની બહુ જરૂર છે મારા ભાઈ. અને ચલો ભાઈ આપણે જોઈએ કે ખેતરમાં ચોય ગોમો તો નથી પડ્યો કે, તો ભાઈ એવું લાગતું નથી કે ખેતરમાં ચોય ગોમો પડ્યો, પણ આ થોડી જગ્યા એવી છે ગોમો, થોડો ગોમો જેવું લાગે છે. કારણ કે ભાઈ રાત્રે છે ને અમારા ખેતરોમાં ભૂંડો આવી જતો હોય છે, એટલા કાજે આ ભૂંડો બધા ગોળા ખાઈ જતો હોય છે, એટલા આ બધા ગોમો પડતો હોય છે. તો જો કે ખેતરમાં તો સારા એવા પ્રમાણમાં મગફળીઓ ઉગી ગઈ છે. તો ચલો ભાઈ આપણે આપણા કૂવા આવ્યા હોઈએ અને ઝોંબા ના ખાઈએ એવું બને ખરું? તો મિત્રો અમારા ખેતરમાં તો મગફળીઓ ઉગી ગઈ છે અને અમારા બીજા કાકુએ, અમારા બાજુમાં કાકુનું ખેતર છે આડોશી પાડોશી, એમના ખેતરમાં જોઈએ તો ભાઈ તમને બતાવું. જોઈ લો મિત્રો, સરસ મજાની મસ્ત મજાની મોટી મોટી મગફળીઓ બહાર નીકળી ગઈ છે. બસ હવે આને પાણીની જરૂર છે. જો પાણી મળી જાય તો ફટાફટ આનો ગ્રોથ વધી જાય, વિકાસ થઈ જાય મગફળીઓનો. તમે જોઈ શકો છો અમારું ખેતર, આ અમારો કૂવો છે, કૂવો. આને અમે અમારા આ બધા જે ખેતરો તમને દેખાય છે એનું નામ પાડેલું છે ભાઈ કૂવે, કૂવો. તો ચલો ભાઈ આપણે જતા રહીએ, પહેલાં જમ્બો ખાતા આવીએ. મારા મમ્મીને એવો પહોંચી ગયો છે તો જાંબે. તો ચલો ભાઈ આપણે જાંબાની મજા લઈએ. ચલો મિત્રો ત્યાં દેખાય મારા મમ્મી હાર્દિકભાઈ બંને ચાલે છે. તો મિત્રો અમે લોકો જોમ્બે પહોંચી ગયા છે ભાઈ અને જોમ્બા બધા શોધી રહ્યા છે. જો કે મારો ભાઈ તો જોમ્બા પર ચડી ગયો છે, આવી રહ્યો ભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
અને મિત્રો મારી મમ્મી પણ આવી છે જાંબા ખાવા માટે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
શું કરો છો?
ચંબો ખાઈએ છીએ.
જમ્બો ખાશો? હા હા, એ કેવી મજા આવે છે?
મસ્ત.
જમ્બા બધા ઉલી ગયો નહીં અમે? ચમ ઉલી ગયો?
ટાઈમ પૂરો થઈ ગયો જમવાનો.
હા એ મો બરોબર.
ઓય અમે ગરી પડ પાકી પાકી.
હાવ મજા આવે છે ને? ખાઓ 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 પીઓ ને જલસા કરો. તો ચલો મિત્રો આપણે પણ એક જમ્બુ પડીએ. એટલે ભાઈ એક જમ્બુ પડ્યું. અરે વાહ, શું સરસ મજાનું હાર્દિકભાઈ ઉપરથી જમ્બુ મોકલ્યું છે. એટલે બીજું અરે એ જમ્બા પર જમ્બા પડે છે ને, વાહ. આપણા શું કરમ ખુલી ગયા ભાઈ, ભાગ્ય ખુલી ગયા, વાહ. ચલો ભાઈ જાંબા ખાઈએ, તમારે પણ ખાવાય તો આવી જાઓ, પાવી જાઓ, જાંબા ખાઈ જાઓ. એ મારી જાનુરીને જમ્બો બાવે રે.
જાંબા તો ભાઈ એકદમ સ્વાદિષ્ટ છે. વરસાદ નથી પડતો એના કારણે, આ ગરમીના કારણે જાંબો બધો ઉભરી ગયો છે. જો તો મારી મમ્મી ક્યારની બધો જમ્બો દીવો દિન ખાય છે. તો મિત્રો, અમારા ગામના નહીં ભાઈ, આ તો અમારા ગામના ભોણિયો છે. કેમ છો હર્ષદભાઈ?
શાંતિ.
શાંતિ? ઘણા દિવસ પછી દર્શન આપ્યો તમારો.
હાલે યાર કરી કે
હે દાઢી બાઢી તો જબરજસ્ત બનાવી છે હીરો જેવી,
કરી કે
કોક આવે છે લે.
સાઉથના હીરો જેવી. જો વિક્રમ આવ્યો.
બા જા બની ગયો વિક્રમ.
વિક્રમસિંહ આ રહે હે, ક્યાં કર રહે? લે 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 લે.
અરે મિત્રો, કેમ છે? મજામાં? અરે કેમ છે ભોણા, શાંતિ?
મજા મજા ના યાર, બસ શાંતિ શાંતિ.
આજ તમારો ભોણો આવે છે.
લેડા બા હજી મળતા હતા.
હા ચલો બા, હજી મળતા આવીએ, જોતા આવીએ.
હું કામ કરે જોતા હતા એ.
કેમ કેવું ચાલે છે? શાંતિ છે કે?
હા બસ શાંતિ સર. વાર હાથ પોણી.
સારું ચલો, બાજી મળે હેડ.
હાલો
અલા ભાઈ, કેમ છે?
બસ મજામાં છે ભાઈ.
ચમ ભાઈ આ બધું ચમ આદર્યું છે આવું બધું?
અરે આ ભાઈ શું કરીએ કે હતા, YouTube પર વ્યૂ વ્યૂ તો આવતા નથી, લોકો આખો વિડીયો જોતો જ નથી, મારો અમને મદદ નથી કરતો, સપોર્ટ નથી કરતો, તો શું કરીએ કે તાન આપણે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જીવનનું ગુજરાન તો ચલાવવું પડે, કઈ રીતે ગુજરાન ચલાવીએ કયો?
એટલે આમ હેતી જ કરવી પડે.
અમે એવું જ લાગે તો ભાઈ ખેતી કરીએ છીએ અત્યારે તો ડારી આલી છે. અમારા એક કાકુ છે, એમને બોલાયા છે મને કે આ તમે ખેતર થોડું ઓનાથી કરી નાખજો બધું, કે નિંદન કરી નાખજો તો તમને 200 રૂપિયા ડારી આલી. તો અત્યારે અમે આવ્યા છીએ વિક્રમને બે. વિક્રમ અને શનિ ના ખેતી ઉપાડે છે અને હું આ પાવડો લઈને વળગ્યો છું.
ને તો સાથે.
હા, એટલે મિત્રો તમે અમને મદદ કરો યાર ખરેખર અમારા.
હાલો, પણ મારી વાત તો સાંભળો.
હા બોલો.
અમુક હવે વાય તો નહીં, તમે શું કાને દો?
એટલે આ તો નેદવું પડે એવું છે મારે ભાઈ. એટલે તમે બધા મને સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તો સારું રહે મારે ભાઈ. હોબર્યું? આ વિક્રમભાઈ જુઓ જુઓ, આ આમાં વાવવાનું છે અમારે. શું વાવવાનું છે વિક્રમ આપણે?
ઘોડી.
હા,
બંધ તો કરો, હું આવું.
ઘોડી.
ગોરી વાવવાની છે?
હા,
અલ્યા ગોરી એટલે શું લ્યા?
ઘોડા.
અલ્યા ગોરા ગોરી કહે છે.
અલા કેટલું કામ કરી ભાઈ?
આ જો કીધે.
અરે કોમ બોમ તો કરતા ને પૈસા પૈસા નહીં આલું પછી.
અરે કાકુ કાકુ આવી ગયા.
આઈ ગયા, આઈ ગયા.
કાકુ તમે સારું કે અમને ડાળી આલી, તમારો ખૂબ ખૂબ આભાર. જો કે 100 વાગી જશે તો ઘેર જઈએ કે કોમ કરવું પડે?
ના ના, આ એક જ કતીલો ખાડો ગોળ્યો હોય તમે યાર, શું કરવાનું તાને?
ઓવર ટાઈમ કરાવે તો એ કાકુ. અરે આ લે કાકુ તો ઓવર ટાઈમ કરે. હારું હેડો તાન કરીએ તાન. વાપરી શેઠજી, ચલો હારું હારું આઠ લોક દે પણ તો કામ કરી.
ફટાફટ કામ કરો.
તો મિત્રો અત્યારે ભાઈ કોમેડી રીલ્સનું શૂટિંગ પતાવીને જઈ રહ્યા છે ઘરે. હર્ષદભાઈ તમે આવ્યા, ખરેખર બહુ સારું લાગ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારા ગામમાં આવ્યા, અમારા ઘરે પણ આવ્યા. શું કેવું ભાઈ?
સરસ સરસ, ગુડ.
સરસ, બહુ આનંદ થયો. અને તમે પણ સારા વિડીયો બનાવો છો, બસ પ્રગતિ કરો એવી આશા છે અમારા તરફથી.
Thank you, thank you.
બરાબર. અને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા,
હેલો બાઇક નાડી છે, મસ્ત વિડીયો બનાવે છે, કોમેડી એક નંબર.
ખૂબ ખૂબ આભાર તમારો. અને વિક્રમસિંહ ચારામ જોઈ છે જતો અમે સમ લે
બોલો. નો.
હું વિડીયો બનાવ ગયા જાઉં તે હું આપને મકરી જાઉં.
એમ નહીં, તું વિડીયો બનાવવા ઘેર રહે છે, દહમું આવ્યું છે, ભણવા નહીં પછતા રે સમ
નો વીડિયો બનાવવા હે.
તે વિડીયો બનાવશે પછી ઘેર તો આવતો નહીં મારે ઘેર તું હે.
હું આમ કાલે આઉંગા હું.
હું આવું કઈ એમની કોમેડી કરું કેવું લે આવું પડે ભાઈ રેગ્યુલર, પછી જે કોમ કર્યું જ કોમ કરવાનું, ભણવો તો ભણો જ પછી, સમજ્યા?
આવું આવું કાલે આए ચોક્કસ આए.
હા, હું
અભિમાની કસમ હું ચોક્કસ આए જાહેડ.
ચોક્કસ કે છે આ તો ભાઈ આ હે તો તમને શું લાગે બાવાજી?
ઓ હા
મન તો લાગતું નહીં હોવાનું, ખબર છે કે આપણે ઠેકવાનું.
આ તો યાર બોડા વગરનો માણસ છે, બોડું જ નહીં મને.
જો હું તારો ભાઈ બન હું શ્રી આયે
અસલી ઉપર જોવા દે, અસલી કે નકલી?
હારું કસમ ખા,
ઉભરા ના આડી બહેન કસમ હું કાલે આયે.
તારી કસમ ખા, મારી કસમ ના ખા તો.
ઉપર જોઈ લે, હું અસલી કે નકલી જોઈ લે. ઉપર અસલી ઓ તો આ ગોવા જોવું, ચેક કરું.
ઉભરા મમ્મી.
તો ગાઈઝ અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
આ મારો સાબરકોઠો આ.